ભિલોડા તાલુકાના સુપ્રસિદ્ધ ટોરડા ધામ સ્વામિનારાયણ ખાતે ઉતરાયણ અને ધનુર્માંસ ધૂન પૂર્ણાહુતિ પ્રસંગે દિવ્ય શણગાર દર્શન મંદિરના મહંત સ્વામી કૃષ્ણપ્રસાદ દાસજી મહારાજ દ્વારા કરાયો હતો અને વિવિધ ગામડાઓ તથા શહેરોમાંથી હરિભક્તોને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. ઉત્તરાયણ પ્રસંગે ભગવાનને વિવિધ પ્રકારના પતંગો અને ફિરકીઓથી શણગાર કરાયો હતો. રિપોર્ટર કૌશિક સોની, અરવલ્લી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.